ફ્રેશ કેટલી ચોખ્ખાઈમાં છે અમૂલ cheese.
Amul cheese. Amul cheese
હવે આપણે બને છે જંગલી ઝટપટ, જેનું સ્પેશિયલ જંગલી ઝટપટ છે એ બને છે.
સ્પેશિયલ જંગલી ચટપટ.
જોઈ શકો છો, પાવ આવી ગયું અને બટર જો ફ્રાય થાય છે બટરમાં. આની શું પ્રાઇસ છે લાલાભાઈ?
60 રૂપીસ.
60 રૂપીસ. જંગલી ઝટપટના 60 રૂપીસ છે. આમાં ચીઝ ને બધું આવી જાય?
બધું આવશે.
વાહ, આખું ચીઝથી ભરપૂર અને મસ્ત વડાપાવ થવાનું છે, જેનું ફેમસ છે જંગલી ઝટપટ.
ટોમેટો કેચઅપ આવે.
હવે આમાં કેચઅપ, એનો કેચઅપ આવશે.
ટોમેટો કેચઅપ.
પછી આ માયોનીઝ છે, માયોનીઝ આવી ગયું.
માયોનીઝ. એક એનો સ્પેશિયલ મસાલો આવે.
સ્પેશિયલ મસાલો, ઓહો, ઘણો સ્પેશિયલ મસાલો છે, ડુંગળીનો આવે છે જંગલી ઝટપટમાં.
ડુંગળી ટમેટા, ડુંગળી ટમેટા કેપ્સિકમ,
જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
માથે વેજીટેબલ આવશે.
હવે ભાઈ સલાડ ને હવે આવી જશે ચીઝ. અમૂલનું જ ચીઝ વાપરવામાં આવે છે.
મસાલો એ યુનિક છે.
જો અહીંયા જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ, અમૂલનું જ ચીઝ વાપરવામાં આવે છે.
રેડી?
હવે કટિંગ કરવામાં આવશે. આમાં વડું ન આવે, એમને જ સ્પેશિયલ જંગલી ઝટપટ.
નહીં, આ મસાલો
તો ફ્રેન્ડ્સ, જંગલી ઝટપટ રેડી છે.
હવે બોલી ગયા.
હવે આવું કંઈક તમે વિચાર્યું હોય
વિચાર્યું ને એમ કેવું કર્યું હોત. વિચારો તો ગણાય. બધા સેમ જ બનાવો કે અલગ અલગ? સેમ જ બનાવો કે અલગ? બધું હરખું જ હાલે.
હરખા જ આવે.
તમારા
શું પ્રાઇસ છે વડાપાવની?
40 રૂપીસ.
40 રૂપીસ. શું નામ છે આનું? યસ, રેગ્યુલર જ butter vada pav.
Butter vada
Okay, આવી ગયું અમૂલ.
ચોખ્ખો કરી દઉં તમને.
અત્યારે આ શું બને છે હવે?
Italian Volvo.
Paneer Volvo, Italian Volvo.
Italian.
જો ભાઈ, નવી જ આઈટમ છે આ ઇટાલિયન વોલ્વો. અહીંયા તમે આવશો ને એટલે તમને બધી નવી જ આઈટમ ખાવા મળશે. નામે તમે નહીં સાંભળ્યા હોય એવી આઈટમ તમને અહીંયા ખાવા મળશે.
મેં કીધું ઓલું કિલો ડુંગળી ને કિલો કોથમીર કીધું હજી નથી ગયો. હજી જગો જીગો નો આવ્યો ને મિલનભાઈ નથી ઉપાડતા ફોન. કિલો ડુંગળી
બટરમાં આખું ફ્રાય થઈ ગયું છે પાવ,
ચાલ ભાઈ 80 20.
આ જો કસ્ટમર અહીંયા ટ્રાફિક જામ જ હોય ઓલવેઝ. જો કેટલા લોકો અહીંયા બી બેઠા.
મોકલું ફોન ને. હા હા, ભૂલી ગયા લાગે. ઓકે, શંકરભાઈને કહે ને કે મોબાઈલ ચાલુ કરો તમે. હા,
ફ્રાય થઈ ગયું છે. હવે પાછો સોસ આવી ગયો, માયોનીસ અને પાછો સોસ. બે ટાઈપના સોસ આવે આપણે, ગ્રેવી આવે.
ગ્રેવી
અચ્છા, ચીઝ. આની શું પ્રાઇસ છે આપણે?
80 રૂપિયા.
80 રૂપિયા. ઓકે, ઉપર એ ચીઝ આવી જશે આમાં. એક મિનિટ,
એ આ કસ્ટમર જૈન.
એટલે
હા, તમારે
જોઈ શકો તમે,
સારું છે.
સાદું વડાપાવ.
સાદું વડાપાવ, રેગ્યુલર વડાપાવ.
ના ના, રેગ્યુલર રેગ્યુલર રેગ્યુલર.
હે, રેગ્યુલર વડાપાવ
આની શું પ્રાઇસ? હા, 40 રૂપીસ.
40 rupees.
Butter જ છે.
Butter vada pav 40 rupees. આમ સ્ટાર્ટિંગ ક્યાંથી થાય વડાપાવની આપણે?
40.
40થી બટર વડાપાવથી સ્ટાર્ટ થાય ને?
40, 50 ને 60.
બરાબર. 40, 50 ને 60. આપણે લાલાભાઈ, હા, એડ્રેસ અહીંનું આપણે કોઈને આવવું હોય તો જણાવો પાકું.
વડાપાવ હે ને અહીંયા Panchvati main road, Atithi Chowk, Atithi building નીચે મારડિયા ફાસ્ટફૂડ.
Panchvati main road, Atithi Chowk, અતિથિ બિલ્ડિંગ નીચે મારડિયા ફાસ્ટ ફૂડ. ઓકે, આ ચોક જે કહેવાય છે એ કયું કીધું તમે?
અતિથિ ચોક ને Panchvati
Atithi road.
Atithi Chowk. Okay, અને તમારો કોઈ ન મળે, તમારો મોબાઈલ નંબર જણાવી દેશે?
93768.
એક સેકન્ડ. 93 93768 999 00.
768. 999 00.
અને આપણે ટાઈમિંગ શું છે?
સવારે 10થી રાતના 10.
સવારના 10થી રાતના 10 સુધી ચાલુ હોય છે. અને રજા હોય છે આપણે ક્યારે?
એવરી મંડે રજા હોય.
મંડેના રજા હોય, સન્ડેના રજા નથી હોતી, મંડેના રજા હોય છે. એટલે મંડેના કોઈ ના આવું ધક્કો થશે.
આ જંગલી ઝટપટ.
જંગલી ઝટપટ રેડી. ચાલુ ને ચાલુ હોય. સૌથી વધારે સેલિંગ તમારે કઈ આઈટમ થાય?
વડાપાઉં, ઝટપટ ને વોલ્વો ત્રણે.
વડાપાઉં, ઝટપટ ને વોલ્વો, ત્રણ આઈટમ હોટ સેલિંગ છે તમારે, બરાબર. અને આપણે બીજી કઈ કઈ આઈટમ આપણે અહીંયા મળી જશે કે કસ્ટમરને ખબર પડે કે આપણે બીજી કઈ કઈ વેરાયટી મળી જશે આપણી પાસે?
અહીંયા આપણી પાસે ઘણું છે, ચીઝ વોલ્વોથી લઈને.
નહીં, વડાપાઉં સિવાય બીજી વસ્તુ આપણે કઈ કઈ રાખી?
વડાપાઉં સિવાય આપણી પાસે પીઝા પફ છે, ફિંગર બને, પફ બને.
પીઝા પફ છે, પીઝા પફ મળી જશે. પછી
ફિંગર બને, પફ.
ફિંગર બન મળી જશે.
પફ બને.
ઓકે.
પંજાબી ચાઇનીઝ છે.
પંજાબી ચાઇનીઝ, પંજાબી રાખી છે આપણે?
હા, પંજાબી પાર્સલ સબ્જી.
પંજાબી પાર્સલ સબ્જી પણ મળી જશે. પાર્સલમાં આપણે કઈ રીતે હોય છે પ્રાઇસ?
સ્ટોરમાં અલગ અલગ છે એનો આમાં.
અલગ જ.
હા, અત્યારે બધી વસ્તુ બોલશે તો તમારે લાંબુ થઈ જાય.
ઓકે, બરાબર. ના, નોર્મલ એટલે
150થી ચાલુ થાય.
150થી. ઓકે, સબ્જી 150થી ચાલુ થાય છે પાર્સલમાં.
પછી ચાઇનીઝ જરૂર નથી કાંઈ તમારા માટે બનાવતા નથી, તમને મજા આવે.
આ કયું છે આપણે નોર્મલ વડાપાવ?
વડાપાઉં.
બધા.
બટર વડાપાઉં.